સાવલી પોલીસ સ્ટેશનના વિવાદાસ્પદ પીઆઈ જેયુ ગોહિલ પર ફરી એક વખત રોફગીરી અને યુવકને માર મારવાનો આક્ષેપ લાગ્યો છે. આ વખતે કારને ઓવરટેક કરવાના મામલે સાવલીના ધનતેજ ગામના એક યુવકને સિવિલ ડ્રેસમાં ઊભા રાખી રિવોલ્વર બતાવી માર મારવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ધનતેજ ગામનો કાર્તિક નામનો યુવક વડોદરા પોતાના કામે જઈ રહ્યો હતો, ત્યારે ધુમાડ ગામ પાસે પીઆઈ ગોહિલે તેને ઊભો રાખી માર માર્યો હોવાનો આક્ષેપ છે. યુવકે જણાવ્યું કે પીઆઈ ગોહિલ સિવિલ ડ્રેસમાં હતા અને તેમણે સર્વિસ રિવોલ્વર બતાવી અને રોફ જમાવ્યો હતો. ઘટનામાં ઇજાગ્રસ્ત બનેલા યુવક કાર્તિકે સાવલી જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર લીધી હતી. ઘટના બાદ તેને મંજુસર પોલીસ મથકે લઈ જવામાં આવ્યો. અગાઉ પણ પીઆઈ ગોહિલ સામે આવા આક્ષેપો થયા હોવાની આ ઘટના વધુ ચર્ચાનું કેન્દ્ર બની છે. સિંઘમ સ્ટાઇલમાં સિવિલ ડ્રેસમાં આવી અને રિવોલ્વર બતાવી રોફ બતાવવાનો આક્ષેપ ગંભીર સવાલો ઊભા કરે છે. આ મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
મારું નામ છે ભોય કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ, મૂળ વતની ધનતેજ, તાલુકો સાવલી, જિલ્લો વડોદરા. હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કાળા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી. મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આક્ષેપ લગાવ્યો તો ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું, તારી ઉપર હું કેસ કરી દઈશ. મારી પાસે પૈસાની માગણી કરી, કોઈ ગોહિલ સાહેબ કરીને હતા, સાવલી પીઆઈમાં છું એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે, પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી દુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર તાણી દીધી હતી. મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દઈશ, એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે. મને હાર્ટની બીમારી જેવું લાગે છે, મારી તબિયત બરાબર અત્યારે નહીં.
પગમાં તમને શું
અને પગમાં મારા ત્રણ ટુકડા છે, હાથમાં ત્રણ ટુકડા છે. મેં સાહેબને કીધું કે સાહેબ, મારી આવી પોઝિશન છે, મારો ઓપરેશન વાળું છે, તો બી સાહેબે મને માર્યો.